Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળીશું રોકેટ લોન્ચિંગથી મિશન chandrayaan three સુધી અવકાશમાં ભારતનો ઊંચો કૂદકો વિષય અંગે સમાચાર સમીક્ષા. લેખક અનિલ પટેલ, પ્રસ્તુતકર્તા ખ્યાતિ પુરોહિત. ત્રેવીસ ઓગસ્ટના રોજ સમગ્ર ભારતે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરી. એક વર્ષ પહેલા એટલે કે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ ક્ષેત્રમાં પહોંચનાર પ્રથમ દેશ બન્યો હતો. એ દિવસે chandrayaan three મિશનના વિક્રમ લેન્ડરે ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું. આ સિદ્ધિ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર વર્ષે ત્રેવીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય અવકાશ દિવસ મનાવવાની જાહેરાત કરી હતી. chandrayaan three મિશનની સફળતા સુધી પહોંચતા પહેલા ભારતે ઘણી લાંબી મજલ કાપી છે. ઓગણીસો સુડતાલીસમાં દેશ સ્વતંત્ર થયો ત્યારે રાષ્ટ્ર સમક્ષ અનેક પાયાના પ્રશ્નો હતા. તેમાં અંતરિક્ષમાં ઉડાન ભરવી એ તો માત્ર કલ્પના જ હતી. જોકે પ્રસિદ્ધ અવકાશ વિજ્ઞાની ડોક્ટર વિક્રમ સારાભાઈએ આ સપનાને સાકાર કરી બતાવ્યું. જ્યારે ભારતે પોતાની અવકાશ યાત્રા શરૂ કરી તે સમયે અમેરિકા અને રશિયાએ છેક અવકાશ સુધી પોતાનો ડંકો વગાડી દીધો હતો. ભારત પાસે ન તો પ્રક્ષેપણ સુવિધાઓ હતી અને ન તો તેના માટેની માળખાગત સુવિધા. જો કે દ્રઢ ઈચ્છાશક્તિ હોય તો કોઈ પણ કાર્ય શક્ય બની શકે છે. ઓગણીસો ત્રેસઠમાં પ્રથમ મિશન સમયે થુંબા રોકેટ પ્રક્ષેપણ સ્ટેશન પર કોઈ બિલ્ડિંગ નહોતું, તેથી સ્થાનિક બિશપના ઘરમાં પ્રોજેક્ટ ડિરેક્ટરની ઓફિસ બનાવવામાં આવી હતી. એક ચર્ચની ઇમારતમાં કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રોકેટના ભાગો સહિતના સાધનોને બળદગાડા અને સાયકલ દ્વારા પ્રક્ષેપણ સ્થળે લાવવામાં આવતા અને આ રીતે ભારતે પ્રથમ સાઉન્ડિંગ રોકેટનું પ્રક્ષેપણ કરીને તેની અવકાશ યાત્રાનો પ્રારંભ કર્યો. પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ ભારતીય વિજ્ઞાન સંશોધન સંસ્થા isro ની વિધિવત સ્થાપના થઈ ત્યારથી ભારતે તેની અવકાશ યાત્રામાં અનેક સીમાચિહ્ન હાંસલ કર્યા છે. વર્ષ ઓગણીસો પંચોતેરમાં isro એ ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ સોવિયેત સંઘમાંથી છોડ્યો. ભારતીય ગણિતશાસ્ત્રી આર્યભટ્ટના નામ પરથી આ ઉપગ્રહનું નામ રાખવામાં આવ્યું હતું. ઓગણીસો ઓગણએંસીમાં ભારતનો બીજો ઉપગ્રહ ભાસ્કર અવકાશમાં મોકલવામાં આવ્યો હતો. ઓગણીસો એંસીમાં ભારતમાં નિર્મિત પ્રથમ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એસએલવી દ્વારા રોહિણી ઉપગ્રહને ભ્રમણ કક્ષામાં મૂકવામાં આવ્યો. Polar satellite launch vehicle P S L V isro નું મુખ્ય લોન્ચ વ્હીકલ છે, જેણે ચંદ્રયાન સહિતના સંખ્યાબંધ ઉપગ્રહો અવકાશમાં છોડ્યા છે. ઓગણીસો ચોર્યાસીમાં ભારતના પ્રથમ અવકાશયાત્રી રાકેશ શર્માએ રશિયન સ્પેસ સ્ટેશનમાં સાત દિવસ વિતાવ્યા. બે હજાર આઠમાં ભારતે તેના પ્રથમ મૂન મિશન ચંદ્રયાન એકમાં સફળતા મેળવી. બે હજાર ચૌદમાં પ્રથમ જ પ્રયત્નમાં મંગલયાને મંગળ ગ્રહ પર પ્રવેશ કર્યો. સોવિયેત યુનિયન, અમેરિકા અને યુરોપ બાદ મંગળ પર મિશન મોકલનાર ભારત ચોથો દેશ બન્યો.
બે હજાર સત્તરમાં isro એ પીએસએલવી મારફતે એક સાથે એકસો ચાર ઉપગ્રહો લોન્ચ કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો, જેમાં અમેરિકાના છન્નું ઉપગ્રહોનો સમાવેશ થાય છે. બે હજાર ઓગણીસમાં ચંદ્રયાન બે ચંદ્રની નજીક પહોંચી ગયું, પણ લેન્ડ ન થઈ શક્યું. જો કે આ નિષ્ફળતાથી નિરાશ થયા વગર isro એ ચંદ્રયાન થ્રીની તૈયારી શરૂ કરી અને તેમાં સફળતા મેળવી. બે હજાર વીસમાં બેંગલુરુમાં અર્ધમાનવીય મહિલા રોબોટ વ્યોમ મિત્રને લોન્ચ કરીને isro એ વધુ એક સફળતા હાંસલ કરી. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સૂર્યના અભ્યાસ માટેનું ભારતનું પ્રથમ મિશન આદિત્ય એલ વન તેની અંતિમ ભ્રમણકક્ષામાં પહોંચ્યું હતું. એલ વન બિંદુ પૃથ્વીથી લગભગ પંદર લાખ કિલોમીટર દૂર છે. આદિત્ય એલ વન સેટેલાઇટ ગયા વર્ષે બે સપ્ટેમ્બરે આંધ્રપ્રદેશના હરિકોટાથી લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ઉપગ્રહ આગામી પાંચ વર્ષ સુધી તેની ભ્રમણકક્ષામાં રહેશે. માર્ચ બે હજાર ચોવીસમાં પીએસએલવીએ શૂન્ય ભ્રમણકક્ષાના કાટમાળ મિશનને પૂર્ણ કરી મહત્વાકાંક્ષી સફળતા હાંસલ કરી છે. આ મિશન દેશ માટે જ નહીં પણ વિશ્વ માટે પણ એક મોટી ઉપલબ્ધિ છે. આનો ફાયદો એ થશે કે isro હવે નવા મિશન માટે જે પણ રોકેટ લોન્ચ કરશે તેનો કાટમાળ અવકાશમાં વિખેરાશે નહીં. હાલ વિશ્વભર માટે અવકાશનો કાટમાળ એક મોટો પડકાર બન્યો છે, તેથી isroનું આ મિશન માત્ર દેશ જ નહીં વિશ્વ માટે પણ મહત્વનું છે. આપ સાંભળી રહ્યા હતા રોકેટ લોન્ચિંગથી મિશન chandrayaan 3 સુધી અવકાશમાં ભારતનો ઊંચો કૂદકો વિષય અંગે સમાચાર સમીક્ષા. લેખક અનિલ પટેલ, પ્રસ્તુતકર્તા ખ્યાતિ પુરોહિત.